કરોડોના ખર્ચે બનેલા ડભોઈ તાલુકાના શીરોલા હાઈવે ઉપર ભયંકર બેદરકારી, શોલ્ડર અને માર્કિંગના અભાવે વાહન ચાલકોની જિંદગી જોખમમાં. ડભોઈ તાલુકાના શિરોલા કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા ડભોઈથી શિરોલા સુધીનો નેશનલ હાઈવે ફોર લેન માર્ગ હાલમાં વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. રોડનું નિર્માણ કાર્ય પૂર્ણ થયા છતાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની બેદરકારીના કારણે સલામતા સલામતીના પાયાના કામો બાકી રાખવામાં આવ્યા છે, જેના કારણે જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડની કિનારીઓ અને સફેદ પટ્ટાનો અભાવ. નવા બનેલા આ માર્ગ પર સલામતી માટેના બે મુખ્ય ઘટકોનો અભાવ છે. શોલ્ડર, બાજુનો રસ્તોનો અભાવ. કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બાજુ નિયમ મુજબ શોલ્ડર બનાવવામાં આવ્યું નથી, જેના બદલે જૂના રોડની તોડેલી કપચી અને બાકી રહેલો કચરો રોડની બાજુમાં એમ જ નાખી દેવામાં આવ્યો છે. પરિણામે વાહન ચાલકો જો ઇમરજન્સીમાં વાહન કિનારી પર લેવું પડે તો ગંભીર અકસ્માત થવાનો ભય રહેલો છે. વ્હાઇટ પટ્ટા, લેન માર્કિંગનો અભાવ. કરોડોના ખર્ચે તૈયાર થયેલા ફોરલેન માર્ગ ઉપર ક્યાંક પણ સફેદ પટ્ટા, લેન ડિવિઝન માર્કિંગ મારવામાં આવ્યા નથી અને આના કારણે રાત્રિના સમયે વાહન ચલાવવાનું અત્યંત જોખમી બની ગયું છે, કારણ કે વાહન ચાલકોને રોડની મર્યાદા કે લેનનો અંદાજ આવતો નથી. ડભોઈ ચાણોદ રાજપીપળાનો મુખ્ય માર્ગ જ જોખમી છે. આ રસ્તો માત્ર ડભોઈ અને શિરોલાને જ નહીં, પરંતુ ચાણોદ, કરનાળી, પોઈચા, રાજપીપળા અને શિનોર જેવા મહત્વપૂર્ણ સ્થળોને જોડતો મુખ્ય માર્ગ છે. ભારે વાહન વ્યવહાર અને પ્રવાસીઓની અવરજવર ધરાવતા માર્ગ ઉપર સલામતીના પગલાં ન લેવાતા સ્થાનિકો અને પ્રવાસીઓ સતત તકલીફમાં મુકાયા છે. શોલ્ડર અને માર્કિંગના અભાવે અકસ્માતની શક્યતાઓ અનેક ગણી વધી ગઈ છે. અધિકારી, કોન્ટ્રાક્ટર બેદરકારીના કારણે સ્થાનિક જનતામાં એવી ચર્ચા છે કે કરોડો રૂપિયાના સરકારી પ્રોજેક્ટમાં આટલી મોટી બેદરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારી વિના શક્ય જ નથી. ગુણવત્તાના નિયમોની ખુલ્લેઆમ અવગણના કરીને જનતાના પૈસાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે, જેનો ભોગ નિર્દોષ વાહન ચાલકો બની રહ્યા છે. પ્રશાસન તાત્કાલિક આ ગંભીર બેદરકારીની નોંધ લે અને નીચે મુજબના પગલાં ભરે, જેમાં યુદ્ધના ધોરણે રોડની બંને બાજુએ શોલ્ડર બનાવવામાં આવે, સલામતી માટે તાત્કાલિક ધોરણે લેન ડિવિઝન માટે સફેદ પટ્ટા, વ્હાઇટ માર્કિંગ મારવામાં આવે તો વાહન ચાલકોને રાહત થઈ શકે.